હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું Aatmnirman એકેડેમીમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું વિટામિન વિશે, જેમાં વિટામિનની શોધ કોણે કરી, વિટામિનના મુખ્યત્વે કેટલા પ્રકાર હોય છે તથા વિટામિનનો શરીરની અંદર શું કાર્ય હોય છે તે જાણીશું. તો ચલો શરૂઆત કરીએ. વિટામિનની શોધ છે એ કાસિમીર ફંક નામના વૈજ્ઞાનિકે ઓગણીસો ને અગિયારમાં કરી હતી. વિટામિન પોતે એક કાર્બનિક સંયોજન છે જે સ્વયં ઉર્જા ઉત્પન્ન કરતું નથી, પરંતુ તે અલ્પ પ્રમાણમાં શરીર માટે ખૂબ જરૂરી છે. વિટામિન છે એ શરીરની દેહધાર્મિક ક્રિયાઓ માટે આવશ્યક છે. વિટામિન છે તેને તેની દ્રાવ્યતાના ગુણધર્મના આધારે મુખ્યત્વે બે પ્રકારે વહેંચવામાં આવે છે. એક જલદ્રાવ્ય વિટામિન એટલે કે વોટર સોલ્યુબલ વિટામિન અને બીજું છે ચરબી દ્રાવ્ય વિટામિન એટલે કે ફેટ સોલ્યુબલ વિટામિન. શરીરની જે વિવિધ ક્રિયાઓ છે તેનું નિયમન કરનારા મોટાભાગના જે વિટામિન છે એનું સંશ્લેષણ શરીરમાં થતું નથી. આપણે તે વિટામિનને આહાર થકી લેવા પડે છે, પરંતુ બે વિટામિન એટલે કે વિટામિન ડી અને વિટામિન કેનું સંશ્લેષણ શરીરમાં થઈ શકે છે. જ્યારે રોજિંદા આહાર થકી આપણને પૂરતા પ્રમાણમાં વિટામિન શરીરને મળતા નથી, ત્યારે શરીરની અંદર વિટામિનની ઉણપ સર્જાય છે અને આ ઉણપના કારણે વિટામિનથી વિવિધ પ્રકારના રોગો થાય છે. વિટામિનને તેની દ્રાવ્યતાના ગુણધર્મના આધારે બે પ્રકારે વહેંચી શકાય છે, એક જલદ્રાવ્ય વિટામિન અને બીજું ચરબી દ્રાવ્ય વિટામિન. જલદ્રાવ્ય વિટામિન છે એ મુખ્યત્વે બે પ્રકારના છે, એક વિટામિન બી અને વિટામિન સી. જ્યારે ચરબી દ્રાવ્ય વિટામિન છે એ મુખ્યત્વે ચાર છે, vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કે. વિટામિનના કાર્યો વિશે જાણીશું. તો શરીરમાં ચાલતી જુદી જુદી દેહધાર્મિક ક્રિયાઓ માટે વિટામિન જરૂરી છે. તેમાં પણ મુખ્યત્વે વિટામિન બી અને વિટામિન બીના જેટલા પણ પ્રકાર છે, બી વન, બી ટુ, તે તમામ શરીરની દેહધાર્મિક ક્રિયાઓ માટે જરૂરી છે. ત્યારબાદ શરીરમાં ઘસારાની પૂર્તિ માટે પણ વિટામિન ખૂબ જ આવશ્યક છે. શરીરને રોગો સામે લડવા માટે અને તેમાં પણ મુખ્યત્વે વિટામિન સી જે ખાટા ફળોની અંદર હાજર હોય છે તે શરીરને એક પ્રકારની ઇમ્યુનિટી પ્રોવાઈડ કરે છે. ત્યારબાદ વિટામિન ડી કે જે શરીરમાં મજબૂત હાડકાના બંધારણ માટે ખૂબ જ જરૂરી છે તથા વિટામિન કે છે એ લોહી ગંઠાઈ જવાની ક્રિયા માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન એ છે એ આપણને ઝાંખા પ્રકાશની અંદર જોવામાં મદદ કરે છે તથા ફોલિક એસિડ એટલે કે વિટામિન બી નાઇન એ રક્તકણની પરિપક્વતા માટે ખૂબ જ જરૂરી છે.